ની સ્વાધ્યાય પોથીનો આપણો પહેલો પ્રશ્ન છે કે સાચો વિકલ્પ પસંદ કરીને બોક્સમાં લખો. તો એનો પહેલો પ્રશ્ન છે કે કોઈ પણ સંખ્યાનો અવયવ એ ખાલી જગ્યા ન જ હોય, તો તેનો જવાબ થશે આપણી પાસે બી, કે સંખ્યાથી મોટો. બીજો પ્રશ્ન છે કે કોઈ પણ સંખ્યાના ખાલી જગ્યા અવયવ હોય, તો તેનો જવાબ થશે સી, અસંખ્ય. એના પછી ત્રી ત્રીજું છે કે એક અને ચાલીસ વચ્ચેની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા ખાલી જગ્યા છે, તો તેનો જવાબ થશે ડી, સાડત્રીસ. ચોથું છે કે એ સત્તરસો અઠ્ઠાવનને ખાલી જગ્યા વડે નિશેષ ભાગી શકાય છે, તો તેનો જવાબ થશે સી, બે વડે. છ પાંચમું કે છ હજાર સાતસો પંચ્યાસીને ખાલી જગ્યા વડે નિશેષ ભાગી શકાય છે, તો તેનો જવાબ થશે ડી, પાંચ વડે. એના પછી આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે અગિયાર અને સત્તરનો ગુસા ખાલી જગ્યા છે, તો તેનો જવાબ થશે એક, બી. સાતમું કે બે અવિભાજ્ય સંખ્યાઓનો લસા ખાલી જગ્યા છે, તો તેનો જવાબ થશે એ, કે તે બે સંખ્યાઓના ગુણાકાર. આઠમું, ખાલી જગ્યા અને ખાલી જગ્યા સહ અવિભાજ્ય સંખ્યાઓ છે, તો તેનો જવાબ થશે એ, પંદર અને સોળ. નવમું, ચાલીસ અને આઠનો ખાલી જગ્યા આઠ છે, તો તેનો થશે બી, ગુસા. અને દસમું છે કે ખાલી જગ્યા એ બે, ત્રણ અને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે, તો તે થશે કે સાત હજાર સાતસો ને સિત્તેર. એના પછી આપણો બીજો પ્રશ્ન છે કે નીચેનું પ્રતીક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો આપણો પહેલો પ્રશ્ન છે કે ખાલી જગ્યા એ દરેક સંખ્યાનો અવયવ છે, તો તેનો જવાબ થશે આપણી પાસે એક. બીજું છે કે દરેક સંખ્યા એ પોતાનો ખાલી જગ્યા અવયવી છે, તો તેનો જવાબ થશે કે પોતાનો અવયવી છે. ત્રીજું, કોઈપણ સંખ્યાની નાનામાં નાની અવયવી સંખ્યા તે ખાલી જગ્યા છે, તો તે પોતે સંખ્યા હોય. ચોથું, જે સંખ્યાને એક અને તે સંખ્યાને પોતે એમ બે જ અવયવ હોય તેને ખાલી જગ્યા સંખ્યા કહેવાય, તો તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. પાંચમું, એક એ વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યા નથી. છઠ્ઠું, બે એકી સંખ્યાઓનો સરવાળો બેકી સંખ્યા જ હોય. સાતમું, આપેલી સંખ્યાઓના સામાન્ય અવયવમાં સૌથી મોટા અવયવને આપેલી સંખ્યાનો ગુસાઅ કહેવાય. આઠમું કે સિત્તેરથી એંસી વચ્ચે કુલ બે અવિભાજ્ય સંખ્યાઓ આવેલી છે. હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. તો પહેલું છે કે બેકી સંખ્યાને બે વડે ભાગતા ભાગાકાર બેકી સંખ્યા જ મળે, તો તે ખોટું થશે. બીજું, બધી જ અવિભાજ્ય સંખ્યાઓ એકી સંખ્યા છે, તો તે ખોટું. ત્રીજું, બે અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો એકી સંખ્યા હોય, તો એ વિધાન પણ ખોટું. ચોથું, અવિભાજ્ય સંખ્યાને એક જ અવયવ હોય, એ પણ ખોટું છે. પાંચમું, એકી સંખ્યાઓનો ગુણાકાર એકી સંખ્યા જ હોય, તો એ વિધાન ખરું છે. છઠ્ઠું, જો કોઈ સંખ્યા પાંચથી વિભાજ્ય હોય તો તે સંખ્યા દસથી પણ વિભાજ્ય હોય, આ વિધાન ખોટું છે. સાતમું, સત્તર, બાર અને તેત્રીસ સહ અવિભાજ્ય સંખ્યાઓ છે, તો એ ખોટું થશે.
આઠમું, પાંચ અવિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ એક છે, તો આ વિધાન ખરું છે. નવમું, જો કોઈ સંખ્યા નવથી વિભાજ્ય હોય તો તે સંખ્યા ત્રણથી વિભાજ્ય હોય, તો આ વિધાન ખરું છે. એના પછી દસમું છે કે આપેલી સંખ્યા અંકોનો સરવાળો ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય, તો આ વિધાન સાચું છે. હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓના પ્રથમ ચાર અવયવી લખો. તો પહેલું છે ચાર. તો ચારના જો પ્રથમ ચાર અવયવી લખીએ તો તે આપણી પાસે થશે ચાર, આઠ, બાર અને સોળ. એ જ પ્રમાણે જો આપણે છના અવયવી લખીએ તો તે થશે છ, બાર, અઢાર અને ચોવીસ. નવના લખીએ તો નવ, અઢાર, સત્યાવીસ ને છત્રીસ અને તેરના લખીએ તો તેર, છવ્વીસ, ઓગણચાલીસ ને બાવન. એના પછી આપણો પાંચમો પ્રશ્ન છે કે નીચેની સંખ્યામાં અવિભાજ્ય સંખ્યાની નીચે લીટી દોરો. તો એમાં સૌથી પહેલું છે આપણી પાસે કે દસ, અગિયાર અને બાર. તેમાં જે અગિયાર છે એ આપણી પાસે અવિભાજ્ય છે. બીજું સાડત્રીસ, આડત્રીસ અને ઓગણચાલીસ, તો જે સાડત્રીસ છે એ અવિભાજ્ય છે. ત્રીજું ઓગણચાલીસ, ચાલીસ ને એકતાળીસ, તો જે એકતાળીસ છે એ અવિભાજ્ય છે. ચોથું ત્રેપન, ચોપન, પંચાવન, તેમાં ત્રેપન છે એ અવિભાજ્ય છે. પાંચમું કે અઠ્યાસી, નેવ્યાસી ને નેવું, તો નેવ્યાસી જે છે એ અવિભાજ્ય છે. અને છઠ્ઠું સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, તો જે અઠ્ઠાણું સત્તાણું છે એ આપણી અવિભાજ્ય સંખ્યા બનશે. એના પછી છઠ્ઠો પ્રશ્ન છે કે માંગેલી સંખ્યા લખો. તો પહેલું છે કે ત્રીસથી ચાલીસ વચ્ચેની એકી સંખ્યાઓ, તો તેને આપણે લખી શકીએ કે ત્રીસથી ચાલીસ વચ્ચેની એકી સંખ્યાઓ જે છે તે આપણી પાસે થશે એકત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ અને ઓગણચાલીસ. અને બીજું છે કે એકસઠથી એકોતેર વચ્ચેની બેકી સંખ્યાઓ, તો તે થશે બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ અને સિત્તેર. તો હવે એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે પાંચ વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યા નીચે લીટી દોરો. તો એવી સંખ્યાઓ જે છે એ આપણી પાસે થશે પહેલી કે ત્રણ હજાર વીસ, પછી ત્રણ હજાર ત્રણસો પંચ્યાસી, પછી છ હજાર આઠસો, એ બધી જ એ પાંચ વડે ભાગી શકાય છે. એના પછીનો આઠમો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓના ગુસાઅ શોધો. તો પહેલું છે કે ચોપન અને બોતેર. તો જો આપણે તેમના વચ્ચેનો ગુસાઅ શોધીએ તો સૌપ્રથમ આપણે લખીએ કે ચોપનના અવયવ, તો આપણે ચોપનના અવયવ જે છે તે થશે એક, બે, ત્રણ, છ, નવ, અઢાર, સત્યાવીસ અને ચોપન. એ જ પ્રમાણે જો આપણે બાવનના અવયવ બોતેરના અવયવ લખીએ તો તે થશે એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, નવ, બાર, અઢાર, ચોવીસ, છત્રીસ ને બોતેર. તો હવે જો આપણે એમાંથી સામાન્ય અવયવ લખીએ તો તે થશે બાર, ત્રણ, છ, નવ અને અઢાર. તો માટે એનો જે ગુસાઅ છે એટલે સૌથી મોટામાં મોટો અવયવ તે અઢાર થશે. બીજું છે કે ચાલીસ અને ચોસઠ, તો ચાલીસના અવયવ આપણી પાસે છે એક, બે, ચાર, પાંચ, આઠ, વીસ અને ચાલીસ. એવી જ રીતે ચોસઠ છે તો તેના અવયવ થશે એક, બે, ચાર, આઠ, સોળ, બત્રીસ ને ચોસઠ. તો માટે એમના જે સામાન્ય અવયવ છે તે થશે એક, બે, ચાર અને આઠ. તો માટે એનો જે ગુસાઅ છે એ આપણી પાસે આઠ આવશે. એ જ પ્રમાણે એના પછીનો આપણો નવમો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓના લસા શોધો. તો એમાં આપણને પહેલું આપ્યું છે કે પચાસ અને ચાલીસ. તો સૌપ્રથમ આપણે એના લસા શોધવા હોય તો તેના અવયવ લખીએ. પચાસના અવયવ થશે બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, ચાલીસ છે તેના થશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. તેનો લસા એટલે કે જે બેમાં સરખા આવતા હોય તેવા પદો એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ થશે, એટલે તેનો લસા જે છે એ બસો થશે. એ જ પ્રમાણે ચોપન અને છત્રીસ છે તો ચોપનના અવયવ થશે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ અને છત્રીસ તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ થશે. તો માટે આપણે એના લસા લખીએ તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ થશે, એટલે લસા બરાબર એકસો આઠ થશે. એના પછી દસમો પ્રશ્ન છે કે નીચે આપેલ ખાલી જગ્યામાં સૌથી નાનો અંક મૂકો કે જેથી સંખ્યા ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તો માટે ત્રણ વડે નિશેષ ભાગી શકવા માટે આપેલા અંકોનો સરવાળો જે છે એ ત્રણ વડે વિભાજ્ય હોવો જોઈએ. તો માટે પહેલી સંખ્યામાં આપણે એવી બે સંખ્યા મૂકીએ કે જેથી તે ત્રણ વડે વિભાજ્ય થાય. બીજામાં આપણે એક મૂકીએ કે જેથી તે ત્રણ વડે વિભાજિત થાય. ત્રીજામાં ઝીરો મૂકીએ અને ચોથામાં બે મૂકીએ કે જેથી તે ત્રણ વડે વિભાજ્ય થાય. એ જ પ્રમાણે એના પછીનો આપણો અગિયારમો પ્રશ્ન છે કે એક્સની જગ્યાએ શું મૂકીએ તો તે સંખ્યાને અગિયાર વડે ભાગી શકાય. તો માટે સૌપ્રથમ જે પહેલું છે તો એમાં આપણે એક્સ બરાબર છ મૂકીએ કે જેથી તે અગિયાર વડે ભાગી શકાય. બીજું છે સિત્તેર આઠ એક્સ આઠ, તો આપણે એક્સ બરાબર એક મૂકીશું કે જેથી તે અગિયાર વડે ભાગી શકાય. ત્રીજું છે બાણું એંસી એક્સ, તો આપણે એક્સ જે છે એની જગ્યાએ સાત મૂકીએ. અને ચોથું છે કે એક્સ પિસ્તાળીસ ચોત્રીસ, તો આપણે એક્સ બરાબર નવ મૂકીએ કે જેથી આપેલી સંખ્યાઓ જે છે એ અગિયાર વડે ભાગી શકાશે. એના પછીનો આપણો બારમો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓના બધા અવયવ શોધો. તો પહેલું છે કે ત્રીસ, તો ત્રીસના જો આપણે બધા અવયવ લખીએ તો તે થશે એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, પંદર અને ત્રીસ પોતે. એવી જ રીતે બીજું છે બેતાળીસ, તો બેતાળીસના જો આપણે અવયવ લખીએ તો તે થશે એક, બે, ત્રણ, છ, સાત, ચૌદ, એકવીસ અને બેતાળીસ. એ જ પ્રમાણે બાવનના જે અવયવ છે તે થશે એક, બે, ચાર, તેર, છવ્વીસ અને બોતેર. એના પછીનો આપણો તેરમો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવ શોધો. તો પહેલું છે અડતાળીસ, તો અડતાળીસના અવિભાજ્ય અવયવ તો આપણે લખીએ કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. અને બીજું છે કે બોતેર, તો બોતેરના અવયવ થશે આપણી પાસે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. અને જે છપ્પન છે એના અવયવ થશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા સાત. હવે એના પછીનો આપણો ચૌદમો પ્રશ્ન છે કે માંગ્યા મુજબની સંખ્યા લખો. તો પહેલું છે આઠ વડે નિશેષ ભાગી શકાય પરંતુ નવ વડે નિશેષ ન ભાગી શકાય તેવી ત્રણ સંખ્યાઓ નોંધો.
તો પહેલી સંખ્યા છે સોળ, તો સોળને આપણે આઠ વડે ભાગી શકીએ પણ નવ વડે નહીં. બીજું છે કે ચોવીસ, તો તેને આઠ વડે ભાગી શકાય પણ નવ વડે નહીં. અને ચાલીસ, તો એને પણ આપણે આઠ વડે ભાગી શકીએ છીએ પણ નવ વડે ના ભાગી શકાય. એના પછીનો એનો બીજો પ્રશ્ન છે કે પાંચ વડે ભાગી શકાય પણ દસ વડે નિશેષ ના ભાગી શકાય. તો જે પંદર છે એનો એકમનો અંક પાંચ છે, તેથી તેને પાંચ વડે ભાગી શકાય, પરંતુ તેનો એકમનો અંક ઝીરો નથી, તેથી તેને દસ વડે ના ભાગી શકાય. એવી જ રીતે પચીસ અને પાંત્રીસ છે એ લોકોના બી એકમના અંક પાંચ છે કે જે પાંચ વડે વિભાજ્ય થશે પણ એકમનો અંક ઝીરો નથી, તેથી તે દસ વડે વિભાજ્ય ના બની શકે. તો આ રીતે તમે આ સંખ્યાઓને લખી શકો છો. એના પછીનો હવે આપણો પ્રશ્ન છે કે આપણે જાતે કરીએ. ફર્સ્ટ છે કે તમારો અને તમારા દસ મિત્રોના પિતાના મોબાઈલ નંબરના છેલ્લા ચાર અંકો મેળવો અને નોંધો. આ સંખ્યાઓ કઈ કઈ સંખ્યા વડે વિભાજ્ય છે નોંધ કોષ્ટકમાં લખો. તો મેં આ પ્રમાણેની જે નોંધ છે એ કરી છે અને એ કયા વખતે કોની સાથે વિભાજ્ય છે તે પણ કર્યું છે. તો તમે આ પ્રમાણે તમારા કોઈ દસ મિત્રોના પપ્પાનો ફોન લઈને અને તેના નંબર લઈને આ પ્રવૃત્તિ કરી શકો છો. તો અહીં આપણું આ ચેપ્ટર પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.